પછી તમારી ઓફિસે ગૌચર જમીન બાબતે જે દબાણ છે એ બાબતે લેખિત માં દીધું છે આ સોસાયટી આખી ગૌચર જમીન ઉપર ઉભી કરી દીધી છે જે થોડાક ગોકુલધામ સોસાયટી જામ ખંભાળીયા કોને ઉભી કરી છે વેપારી ને અમુક લોકો બધા એમાં મિલી ભગત થી ત્યારે સરપંચ ને બધા હાઈકોર્ટમાં દીધી છે ફરિયાદ આ બાબતે તે દરમિયાન ઘણા લોકો લઈડા હતા જેના આધાર પુરાવા ત્યારે કલેક્ટર સાહેબ ને મેં થોડાક દીધા છે કે ટ્રસ્ટ ની જમીન કેવી રીતે ટ્રસ્ટ પાસે આવી એનો કોઈ ઉલ્લેખ જ નથી આ જમીન અગાઉ અમે અહીંયા નાના મોટા થયા છીએ કે તળાવ હતી વોકરો હતો કુદરતી આ બધી પરિસ્થિતિ હતી એમાં ભરતી ભરી અને એ જમીન જે તે રીતે કોઈ બી ખોટું સાચું કરી અને આખી સોસાયટી ઉભી કરી દીધી છે ચેતનભાઈ તન્ના જે હાલમાં મુંબઈ રહે છે આ બાબતે મેં બધે અહીંયા રજૂઆત કરી છે કલેક્ટરશ્રીને મામલતદારશ્રીને પ્રાંત અધિકારીને બધે અને બધેનું ધ્યાન દોરવું છે પોલીસ સ્ટેશન સુધી ગયો કે સાહેબ આ જોઈ લ્યો કે આ પ્રમાણે છે કે અત્યારે ગૌચરનું દબાણ એટલું છે અહીંયા કે તમે કોઈ વાત જ પૂછોમાં પછી એક એસઆર કંપનીમાં જે મોટા વેપારી છે જામખંભાળિયાના ગુંડા અને મોટા વેપારી એની પણ અમુક વર્ષો પહેલા ત્યાં જમીન દઈ દીધી છે ગૌચરની જમીન એના પૈસા કરોડો રૂપિયા પોતે લઈ લઈએ છે

કે એક વ્યક્તિએ મને રોક્યું કે આમાં શું શું કર્યું છે એ બાબતનું મેં તમારી ઓફિસે લેખિતમાં દીધું છે કે બેન આ બાબતે તપાસ કરો આપણી ભારત સરકારની જમીન આવા ગુંડા તત્વો અને અસામાજિક તત્વો જો બધા ખાઈ જશે તો આને અત્યારે ગરીબ માણસો ઉપર ને મંદિર ઉપર ને મસ્જિદ ઉપર બુલધસ ચાલે છે તો આ ન્યાય ક્યાંનો છે આ બાબતે તમે સરકાર શ્રીને રજૂઆત કરો ને મને હોઈ શકે તો તમે અહીંયાનું સંસદ ભવનનું ગેટપાસ કઢવી આપો તમારી મહેરબાની એટલી હું પ્રયત્ન કરીશ સંસદ ભવન ના ગેટ પાસ માટે પ્રક્રિયા છે તમે જે હું ના ના તમારા તરફથી નથી અમારા તરફથી નથી મારે ખાલી લેટર લખી અને દેવાનો હોય મતલબ એક નામ તમારું મોકલવાનું હોય આગળ આ વ્યક્તિ ને કે આ ગ્રુપ ને કે આ કાર્યકર્તા ને સંસદ ભવન વિઝિટ કરવી છે અને એમાં એવું છે તમારું એક મિનિટ એક મિનિટ મારો ભાઈ ચંદુભાઈ હું તમને ઓળખી ગઈ છું એટલે હું વાત વધારે કરું મને ખબર જ છે આપડે બે નો કોલ રેકોર્ડ થાય છે મને ખબર જ છે કે તમે સોશિયલ મીડિયા ઉપર તમે આખી રેકોર્ડિંગ મૂકશો એટલે સારું ઈ લોકો એ ખ્યાલ આવે સંસદ ભવનની તમે માત્ર રેકોર્ડિંગ કરીને મૂકવા માટે બધાને ફોન કરો છો એ વાત હું જાણું છું નહીં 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 મારે મારી વાત સાંભળો બેન નહીં આપણે એક મિનિટ હવે પેલા મને થોડું સાંભળી અત્યાર સુધી તમને સાંભળે હવે તમે મને સાંભળો કારણ કે હું તમને બરાબર રીતે ઓળખી દઈશ હવે સંસદ એક પ્રક્રિયા છે જે નવી પણ બહુ સારી અને કડક પ્રક્રિયા છે કે તમે નામ મોકલો એ વ્યક્તિનું આખું ત્રણ કે ચાર દિવસની જે વિસ્તારમાંથી વ્યક્તિ આવતા હોય એનું આખું ફીડબેક એનું બધું મંગાવી અને પછી એને અકોર્ડિંગલી પાસ ઇસ્યુ થતા હોય છે હવે પાસ ઇશ્યુ કરવો કે ના કરવો એ મારા હાથમાં નથી બરાબર મારા નહીં કોઈ પણ સંસદના હાથમાં એવી રીતે નથી એની એક પ્રક્રિયા છે જે સંસદ પોતાની એક આખી સ્પીકરના નેતૃત્વમાં આખી પ્રક્રિયા છે ઈ પ્રક્રિયા પછી જ પાસ ઇશ્યુ થતા હોય છે અને એમાં હું નામ આપું અને બધાને પાસ મળે એવું જરૂરી નથી કે કોઈ પણ અન્ય સાંસદ આપે અને એને પરમિશન મળે એવું જરૂરી નથી બરાબર એ મરે ન મરે બીજા વાત છે બેન બરાબર તમે તો આજે હું તમારી પાસે રજૂઆત કરી શકું તમે પ્રયત્ન કરી શકો ને મારો અધિકાર રજૂઆત રજૂઆત કરવાનું કારણ એ છે બેન લગ્ન કાંડ વાળા કેસમાં પોલીસને જે મેં પુરાવા આપ્યા છે પોલીસે પુરાવાનો એ નાશ કર્યો છે બેન આ દેશનો ન્યાય આ દેશનો મને જ્યાં સુધી ખબર છે કોઈ પણ આવો ઈસ્યુ હોય હા એની આખી લીગલ જે પ્રક્રિયા છે હા એ લીગલ પ્રક્રિયા થતી જોઈએ મારા ભાઈ અને કોઈ પણ લીગલ પ્રક્રિયામાં પછી અમે લોકો ઇન્ટરફેર ના કરતા હોય બરાબર બેન હું તમારી સમક્ષ હું પુરાવા રજૂ કરી દઉં કે બેન આ પુરાવા આમાં લખેલ છે કોર્ટમાં રજુ નહીં બેન હું તમને એમ નથી કે તમે કોર્ટ છો હું તમને એમ કહું છું કે બેન તમારી પણ અમુક હું તો અમે તમારી પાસે પબ્લિક તમારી પાસે આશા રાખે કે આ સિસ્ટમ સો ને દસ ચંદુભાઈ મારા ભાઈ એકસો ને દસ ટકા તમે પબ્લિક મારું આખું બધું પરિવાર છે જામનગર જિલ્લો દ્વારકા જિલ્લો તમે મને સારી રીતે ઓળખો હું તમને એટલી બહુ સારી રીતે ઓળખું છું મારા ભાઈ હા હા અને તમે આશા રાખી જ શકો મારી પાસે તમારો ઈ અધિકાર જ છે હા તો અધિકાર છે તો બેન અમે એ જ કહીએ છીએ કે અમને ન્યાય તમે

હું કોઈ કોર્ટ નથી હું કઈ શકું જે ના થાય એ ના કા બરાબર છે પછી છે ને આપડે રૂબરૂભાઈ બેન મળીને ચર્ચા કરશું ચોક્કસ બેન હાલ મૂકી દઉં રેકોર્ડ આટલું રેકોર્ડિંગ મૂકી